<laughs> તમને એવું નથી કે પહેલે દિવસે જ અમે અમને આવું બધું કહી દીધું તો અમે આ 27 વર્ષ બગાડત નહીં ને?
પેલા દિવસથી આમ જ પ્રકાશ છે.
હા, તો બીજું જ કેમ આવ્યા કરે છે?
આ જ પ્રકાશ છે.
નથી એવું કાંઈ નથી, એવું કેમ આવ્યા કરે છે? નહીં ખ્યાલ આવ્યો? આવે નહીં. હું સ્વપ્ન પુરુષ સ્વપ્નમાં હોઉં ત્યારે તો મારી સ્વપ્ન સૃષ્ટિ સાચી ને. શું આમ આમ કર્યું જીતુ પ્રભુ, આમ આમ કર્યું?
ના, સાચી નહીં. મારે સ્વપ્ન પુરુષ કરું અને સ્વપ્ન સૃષ્ટિ સાચી નહીં.
કેમ? હું આ જીતુ પ્રભુ છું અથવા બધા માણસો છે, આ બધું જગત છે, વર્લ્ડ છે, બધી લાઈફસ્ટાઈલ છે, આટલું બધું જ્ઞાન વિજ્ઞાન છે, અને મનુષ્યની બુદ્ધિ કેટલું ડેવલપ, ચંદ્રમામાં વયો ગયો, મંગળમાં જવાનું કરે છે. આ કંઈ ઓછી માયા છે? બધા ભણે ગણે છે, આગળ વધે છે, કેવા કેવા કામ કરે છે, કેટલા ક્ષેત્રોમાં કેટલો વિકાસ કરે છે. શું
તમે કહ્યું ને, કોઈ નથી, કઈ નથી, એ જ જો હૈ સો હૈ.
એ કહેવાથી થઈ ગયું? કોઈને પૂછે આવો સાતખંડના 800 કરોડને કે ભાઈ તમે નથી, એક જણ હું નથી એમ કહેવા વાળો એવી સહી લઈ આવો, એમ કે તમે નહીં હો, હું તો છું જ. શું થાય છે આમ? લાઇટ થાય? ટ્યુબલાઇટ?
સ્ટાર્ટર ચાલે છે.